એવું કે વિડીયોને લાઈક કરો, બોલ ફાસ્ટથી બોલ, વિડીયોને લાઈક કરો,
વિડીયોને લાઈક કરો,
અહીંયા જોઈને બોલ
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો,
અમારી ચેનલને ફોલો કરી દેજો.
અને જોઈને મોજ કરો. પછી
દાદા
તૂટવું ન જોઈએ.
આપણે બધા આમ જો, આમ જો.
હાલો ભાઈ, હાલો હાલો ફરવા.
તો મિત્રો આ બધાને હું એટલું જણાવી દઉં કે તમે બધા છે ને એ કમેરો જો એ નજરમાં જ છે. આ બધા ધ્યાન રાખજો, કંઈ પણ હળવીતા કરવાની જ નહીં જરાય. હા, આ તો હળવીતો છે જો આ.
આને તો વાંધો નહીં.
હા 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 હા. તો આપણે આ છે ઘરનું વાસ્તુ, શું કહેવાય, આના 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 ઘરનું વાસ્તુ છે, એમાં આપણે બધા આવી ગયા.
મેન મેન માણસ
હા, મેન માણા આ છે આપણે રાજુ. શું છે રાજુભાઈ, તમારા ઘરનું વાસ્તુ છે?
હા હા,
એમ છે? તો તમને કેવું લાગે છે?
આમ મસ્ત લાગે છે.
એવું છે? તો ખાલી ઘડો માથે લેવાનું છે કે?
ના ના.
અમે આવ્યા હતા તો છોકરા હિંચકા ખાતા હતા, એમાં પાછા નાના નાના હિંચકા છે, જોવ તો લહર પટ્ટીને.
ભગાભાઈની ઢુંગલી નથી, એને ના નહીં લેવી.
આજ આયા મિત્રો, અમે આવ્યા કુંભ ઘડો લઈને, તો પછી આયા બીજા બધા શું કહેવાય ત્રણ ચાર બીજા ફ્લેટ વાળા આવ્યા કુંભ ઘડો લઈને. આજ હતો ઓલો મિલન, ઓલાને માથે લઈને તો લહર પટ્ટી ખેંચ. ઈ ઈ કેતા એ કેતા એ એ એના ભપ થઈ ગયો, એલા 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 ભપ થઈ ગયો, ભપ થઈ ભપ થઈ જાય તો. નાનું એવું બાવ છે પણ હેલા તો જો ખાય, મને શક્કર ચડી જા. હે હે
એમ થોડું દેખાય.
જય બાપા સીતારામ.
આમ દેખાય, આમ દેખાય.
થઈ ગઈ નવરાત્રીની લાઈટું ફીટ. આ જોઉં ને આયા આજે છે પેલું નોરતું.
ધ્યાયી ધ્યાયામિ ચિંતયામિ. પાછા ફરીવાર ફૂલ ચોખા હાથમાં રાખી દેવાના. વાસ્તુનારાયણ ભગવાનનું યંત્ર છે, તેનું ધ્યાન કરી રાખવાનું. હરે ઓમ મન ગુરુ હે ધન ધાન્યાદિ સમૃદ્ધિ કુરુ સર્વદા વાસ્તુ પુરુષાય મમ ધ્યાયામિ ચિંતયામિ. અહીં ચડાવી આવ યંત્ર તંત્ર પર ધ્યાનમ સમર્પયામિ. પાછા તમા ફૂલ ચોખા રાખી દેવાના.
આમ આવડી ગઈ સ્ટાઇલ, આવડી ગઈ, આવડી ગઈ.
લે હાલ ભાઈ સાઠ લે.
હાલ તો
કાળી કાળી ફેન.
કાળી કાળી બહેનો, ધોળી ધોળી છે.
દૂધ નથી.
ગાંઠિયા છે, મગનું શાક છે, આ શું છે, ભૂંગળા છે, લાપસી છે, સંભારો છે, ખમણ છે, ખીર, ભાત, શાક, દાળ ભાત. તો મિત્રો જમવાનું થઈ ગયું આપણે તૈયાર ને બેહાડી દીધા બધાને જમવા. આ છે ગૌતમ. અમે અહીંયા વાસ્તુમાં આવ્યા ને ત્યાં તો વરસાદ આવી ગયો. વરસાદ કરી નાખ્યો બાકાજી કે આ જોઉં તો ખરા. હવે આમાં ઘેર જવું કેમ જવું, પલ્લીને જવું? આ જોઉં તો આમાં વાડ છે, આ જરો દેખાય નહીં.
નો જવાય.
આ વરસાદ આવ્યો એમાં હાથું ધોવા બાંધી ગયા. ઘણા લોકોને પાણી પીવા મળતું નથી ને આ હાથું જ છે આવડા. હેઠે વરસાદને પાણી જાય ને પીવાવાળા ધ્યાન રાખજો, નકર આવડા હાથું ધોયેલા આવશે પાણી.
પીવ તમે તમારે પીવ.
કાળું મેં પણ કઈ દેખાતું નથી. હવે ધવાડા ધવાડા નીકળ્યા, પણ અહીંથી ફોન હોય જ જોઈએ તો જો તો ખરા.
આમાં એમ કીધું ને, આમ વાસ્તવમાં નાતા હે જો તળ નાખી દે.
આ છે હોલ. આ કિશનમાં આવી જાઓ કિશન.
આ અહીંયા જોરું.
આ કિશન છે. આમાં તો નળ આવે, ઉભીને ભાણા ધોવાય તો આમ ઉપર. આ ગેલેરી આવી.
આય.
આમાંય ટાંકો છે.
નળ તો ચાલુ કરવા દે, જો અહીંયા ઠામડા ધોવાના.
આમાં ઠામડા ધોવાના. જો એમાં પાણી તો જો ડાયરેક્ટ મૂકો એટલે ધોવાય ને સાફ એમને.
આ સાફ થઈ ગયો તો ગાય કા.
આ જો
અરે એમ આમાં વ્હાઈટ કો બેઠો છે, વ્હાઈટ કો બેઠો છે આમાં.
આ ગેસની લાઈન. આમાં એક વાટકો કોક લઈને વહી ગયું. આમાં જો વાટકો ઓછો છે.
આવું આ ઓલું છે ઈ.
આ આ રાજુ છે.
આ રાજુ છે, પણ આ ફ્રીજ નું છે.
આ એ ફ્રીજ નો ઓપ્શન મૂક્યો. બધા ઓપ્શન મૂકી દીધા છે. એમાં એ મોટી બધી લિફ્ટ તો ખરા. મકાનનું કામ ચાલુ છે જાય. આ છે બેડરૂમ.
આ એનો ટાકો, કબાટ, કબાટ ટાકો હું કબાટ છે આપણો બેડરૂમમાં. એમાં અહીંથી ને એસી વાળું કામકાજ છે હો આ બધું. આ જો ડાયરેક્ટ નેચરલ એસી, ઠંડા ઠંડા કુલકુલ. આ જો હાલો તો આપણું કામ પતી ગયું ને હવે આપણે જવાનું છે નીચે. બસ ઊભા રહેજો. ક્યાં જવું તારે?
અમારે જાવું છે હવે. ખોલો ખોલો ખોલો.
બોલો.
હાલતી થઈ ગઈ, નહીં ખુલે.
તો હાલો નીચે, ઓલા રહી ગયા, આપણે વયા જાય નીચે.
અરે હાલો લાસ્ટ.
વારા તો ખાવા મળી જાય એવાથી.
ક્યારે અંદર બેઠા કા?
હાલો
આ એવી તો કરી તો હું આગળ ઓપન કરી.
એ અહીંયા દબવું હે ને બટન આયા એટલે હેઠે આવી જાય આપણે તરત.
બોલ, ફાસ્ટથી બોલ. વિડીયોને લાઈક કરો,
વિડીયોને લાઈક કરો,
અહીંયા જોઈને બોલ
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને ફોલો કરી દેજો.
અને જોઈને મોજ કરો પછી.